Friends, welcome to Meaning in Gujarati channel. Catching. Catching શબ્દનો અર્થ ચેપી, સાંસર્ગિક, મોહક, મનોરંજક કે ફૂટણું થાય છે. Catching શબ્દનો ક્રિયાપદ તરીકે અર્થ પકડવું થાય છે. Catching શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is a catching disease. એટલે કે તે એક ચેપી રોગ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Sports and games are catching the minds of youngsters. અર્થાત રમતગમતનો યુવાનોને મોહ લાગી રહ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The police are quite hopeful of catching the thieves. એટલે કે પોલીસને ચોરોને પકડવાની પૂરેપૂરી આશા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.